કરજણના વલણ ગામે આગામી બકરી ઈદના તહેવાર અંગે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કરજણના વલણ ગામે આગામી આવનાર બકરી ઈદના તહેવાર અંગે વલણ ગામ પંચાયત ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક કરજણ પોલીસના પીઆઈ ભરવાડ સાહેબના અધ્યક્ષતામાં યોજાઈ હતી. આગામી જગન્નાથ યાત્રા તેમજ બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્ણ યોજાઈ તે અંતર્ગત કરજણ તાલુકાના ગામોમાં બેઠક યોજાઈ રહી છે. સાથે સાથે આ શાંતિ સમિતિમાં ગામ પંચાયતની આવનારી ચૂંટણી વિશે તેમજ કેટલાક વિવિધ મુદ્દાઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને અગ્રણીઓએ હાજરી આપી હતી. તેમજ પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં કોઈપણ જાતના ફોટા તેમજ વિડીયો તેમજ ખોટા મેસેજ વાયરલ ના કરવા તે વિશે ખાસ અપીલ કરવામાં આવી હતી. તેમજ સર્વ સમાજના આગેવાનોએ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી માટેના સહયોગની ખાતરી આપી હતી. આ સમિતિની બેઠકમાં ગામના માજી સરપંચ રમણભાઈ વસાવા તેમજ માજી સરપંચ મુસ્તાકભાઈ તટ્ટુ તેમજ ઉપસરપંચ અયુબ દભોયા તેમજ તાલુકા સદસ્ય મોહસિન જોલી તેમજ માકડ ગામના માજી સરપંચ શરીફભાઈ દેસાઈ તેમજ ગામના અગ્રણીઓ સિરાજભાઈ પુડા તેમજ ઉસ્માનભાઈ ભગત તેમજ રફીક કુકડા અને ઉસ્માન અફીણવાલા તેમજ મોટી સંખ્યામાં ગામજનોએ હાજરી આપી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।